ધારીની_ગોપાલ_ગ્રામ_પંચાયતની_મુલાકાતે_ભાજપ_મહિલા_પ્રમુખ_શીલા_તારપરા. ધારી તાલુકાના ગોપાલ ગ્રામ પંચાયત ખાતે ભારતીય જનતા પાર્ટીના સુરત મહિલા પ્રમુખ શીલાબેન તારપરા દ્વારા મુલાકાત કરવામાં આવી, જેમાં ગોપાલ ગ્રામ ઓફિસ, આટીકી હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા અને ગોપાલ ગ્રામ પંચાયત મુલાકાત લીધી. આ કાર્યક્રમમાં ગોપાલ ગ્રામ સરપંચ પાંચ હરેશ વાળા, રાજુભાઈ ઠુમ્મર અને કાનજીભાઈ વાઘેલા સહિતના કાર્યકર્તાઓ દ્વારા મુલાકાત લઈને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
અ, મારું નામ શીલાબેન મનસુખભાઈ તારપરા. હું હાલમાં સુરત શહેર મહિલા મોરચાની ભારતીય જનતા પાર્ટીમાં જવાબદારી નિભાવું છું. આજે મારું વતન એટલે ગોપાલગ્રામ. એ મને વતન પ્રત્યે ખૂબ માયા છે કે સૌરાષ્ટ્રમાં જે માયા છે એ આખા ગુજરાતમાં, આખા ભારતમાં અને વિદેશોમાં પણ પ્રખ્યાત છે.
આ મુલાકાત લેવાનું કારણ શું છે?
આજે હું મારા વતનમાં, મારા ગામ એવું ગોપાલગ્રામ ખૂબ સરદાર સાહેબ વખતથી એક પ્રખ્યાત ગામ છે. ભક્તિબા અને ગોપાલદાસ બાપુનું આ ગામ છે અને મારું આમ તો સાસરું છે, પણ આ ગામ એટલું તમે પ્રવેશ કરતાં તમને આમ એક શાંતિ મને મળે એવું આ ગામ છે. તો આજે મારા વતનની મુલાકાત એટલે કે ગોપાલગ્રામ પંચાયતની આજે શુભેચ્છા મુલાકાત તે આવેલી છું અને અહીંયા સરપંચ તરીકે હરેશભાઈ વાળા, અહીંયા હું એમની પણ શુભેચ્છા મુલાકાત લેવા માટે આવી છું અને મળવા માટે આવી છું કે આપણે બધા એક છીએ. આ ગામમાં બધા સંપીને રહે, ગામમાં પ્રગતિ થાય અને ગામમાં ખૂબ એક સારો માહોલ બને એ માટે હું એક લોકોને મારા તરફથી શાંતિનો સંદેશો આપું છું કે બધા હળીમળી શાંતિથી ખૂબ રહ્યો, આગળ વધો અને આ ગામ ખૂબ પ્રગતિ કરે. ગામમાં શાળા ખૂબ વર્ષો જૂની છે, ખૂબ સરસ અહીંયા પ્રાથમિક શાળા, high school, higher secondary school પણ બનવા બની રહી છે. તો અને અહીંયા મોટા સમાજો છે, સમાજની વાડીઓ છે. ગામ ખૂબ એક હરુભરું ગામ છે. તો આવા ગામમાં યુવાનો પણ હજી હજી રહે છે અને થોડા યુવાનો ધંધા અર્થે જે સુરત કે શહેરોમાં ગયા છે. તો આવા ગામોને પણ આપણા ગામના લોકોને, આપણા યુવાનોને, આપણી બહેનોને, આપણી દીકરીઓને અને આપણી, હું તો કહું આ ગોપાલ ગામની બહેનોને આ એક પંચાયતથી માંડીને આખા ગામની મુલાકાત લેવી જોઈએ. અને મને આજ ખૂબ આનંદ થયો. અહીંયા મેં એક મન કી બાત કાર્યક્રમ પણ અહીંયા વાળા સાહેબ જોડે મેં સાંભળી અને એને પણ હું એક ખૂબ આનંદ થયો. આવી રીતને હું અવારનવાર ગામમાં આવું છું અને આજે મને અચાનક જ મારા ગામની એક પંચાયતમાં ઓફિસમાં એક મને આવવાનો મોકો મળ્યો છે, તે માટે હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું. વંદે.
અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.